નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the expert એકેડમીની યુટ્યુબ ચેનલ પર દરેક વિદ્યાર્થીનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ લેક્ચરની અંદર Dhoran 11 વિષય નામાના મૂળ તત્વો ચેપ્ટર નંબર 4 એટલે કે આમનોંધની અંદર બધા જ પ્રકારના વ્યવહારો ભેગા છે એવા દાખલાની આપણે આમનોંધ કરવાની છે, જે તમને સ્વાધ્યાયની અંદર ક્વેશ્ચન નંબર 13 આપેલો છે, બધા જ પ્રકારના વ્યવહારોની આમનોંધ. જે પણ વિદ્યાર્થી મિત્રોને એકાઉન્ટ અથવા સ્ટેટની અંદર કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમને એક મોબાઈલ નંબર અહીંયા સ્ક્રીન પર દેખાય છે, મોબાઈલ નંબર 9737448382. આ નંબર પર વોટ્સઅપ પર મેસેજ કરીને તમે તમારા ડાઉટનું સોલ્યુશન મેળવી શકો છો. સાથે સાથે જો તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગતા હો અથવા તો the expert એકેડમીની એપ્લિકેશન ડાઉનલોડ કરવા માંગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એ બંનેની લિંક આપેલી છે. તો હવે આપણે વધારે સમય ન લેતા આગળ વધીએ. બધા જ પ્રકારના વ્યવહારો જે તમને સ્ક્રીન પર દેખાય છે, હે ને, જે સ્ક્રીન પર તમને દેખાય છે. જુઓ, સૌથી પહેલો વ્યવહાર શું છે? શ્રી મૌલિક શાહે શરૂ કરેલ સાટ એડ્રેસના ધંધાના વ્યવહારો પરથી આમનોંધ લખો. શ્રી મૌલિક શાહના ચોપડે આમનોંધ. શ્રી મૌલિક શાહના ચોપડે આમનોંધ. ચાલો, એની અંદર સૌપ્રથમ 2014, અહીંયા આપણને તારીખ નથી લખેલી તો હું લખી દઉં છું 2014 સપ્ટેમ્બર 1 તારીખ. શું કહેલું છે જુઓ, 50,000 રૂપિયા રોકડા મિલકત કહેવાય, 20,000ના દેવાદારો મિલકત કહેવાય, 10,000નો માલ સ્ટોક મિલકત કહેવાય તથા 5,000ના લેણદારો આ દેવું કહેવાય તથા 5,000 રૂપિયાના લેણદારો લાવી ધંધો શરૂ કર્યો. તો મિલકત ધંધાની અંદર આવે તો મિલકત આવે તો ઉધાર થાય, પણ દેવું આવે તો જમા થાય. દેવું શું થાય? જમા થાય. તો અહીંયા જુઓ, રોકડ ધંધા માટે મિલકત છે તો શું લખવામાં આવશે? રોકડ ખાતે ઉધાર. રોકડ ખાતે ઉધાર કેટલા રૂપિયાની રકમ છે રોકડ ખાતે? તો કે 50,000 રૂપિયા. રોકડ ખાતે ઉધાર કેટલા કરીશું? 50,000 રૂપીસ. બીજું દેવાદારો ખાતે ઉધાર. દેવાદારો પણ મિલકત કહેવાય, દેવાદારો જોડેથી પૈસા લેવાના હોય છે. દેવાદારો ખાતે ઉધાર કેટલા રૂપિયા? 20,000 રૂપિયા. પછી માલ સ્ટોક એ પણ મિલકત કહેવાય, એટલે માલ સ્ટોક ખાતે પણ શું કરવામાં આવશે? ઉધાર કરવામાં આવશે. તો અહીંયા લખીશું આપણે માલ સ્ટોક ખાતે ઉધાર કેટલા રૂપિયા? તો કે 10,000. તે લેણદારો લાયા છે, લેણદારો આપણા માટે દેવું કહેવાય. શું કહેવાય? દેવું કહેવાય. લેણદારો ખાતે શું કરવામાં આવશે? જમા કરવામાં આવશે. તો તે લેણદારો ખાતે. લેણદારોની રકમ કેટલી છે? 5,000 રૂપિયા. ઓકે, આ ધંધાનો માલિક લાવીને શરૂ કરે છે એને મૂડી કહેવાય. તો તે કોના ખાતે લખવામાં આવશે અહીંયા? મૂડી ખાતે. જુઓ તો હવે જેટલા ઉધાર કર્યા હોય એટલા જમા કરવાના નિયમ પ્રમાણે 50 ને 20 70, 70 ને 10 80,000 ઉધાર કર્યા, 80,000 માંથી 5,000 જમા કર્યા, તો 80 માંથી 5 બાદ કરો એટલે મૂડી ખાતે કેટલા જમા કરવામાં આવશે? 75,000 રૂપિયા જમા કરવામાં આવશે. કેટલા રૂપિયા? 75,000 રૂપીસ ક્રેડિટ કરવામાં આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, કમ્પ્લીટ ખબર પડી? યસ યા નો કોમેન્ટ કરતા રહો, કોમેન્ટ કરવાનું ભૂલવાનું નથી. આગળ વિજયા બેંકમાં 20,000 રૂપિયા રોકડા ભરી ખાતું ખોલાવ્યું. કઈ બેંકમાં ખોલાવ્યું છે આપણે? વિજયા બેંકની અંદર. કઈ તારીખ છે? 2 તારીખ. બેંકમાં પૈસા ભર્યા એટલે બેંક ખાતે ઉધાર થાય. બેંક ખાતે ઉધાર. શું ભર્યા? પૈસા, એટલે આપણી જોડે રોકડ ગઈ, તો તે કોના ખાતે લખીશું આપણે? રોકડ ખાતે. કેટલા રૂપિયા? 20,000, 20,000 રૂપિયા ઉધાર કરવામાં આવશે અને 20,000 શું કરવામાં આવશે અહીંયા? જમા કરવામાં આવશે. 20,000 ડેબિટ અને 20,000 ક્રેડિટ. ચલો એના પછી ત્રીજા તારીખ, 20,000 નો માલ સુમુલ પાસેથી 10% વેપારી વટાવ અને 10% રોકડ વટાવે ખરીદ્યો. હે ને, 10% વેપારી વટાવે અને 10% રોકડ વટાવે ખરીદ્યો. ખરીદ્યો છે એટલે ખરીદ ખાતે શું કરવામાં આવશે? ઉધાર કરવામાં આવશે. આપણે ખરીદ્યો છે એટલે ખરીદ ખાતે શું થશે? ઉધાર થશે. તો અહીંયા લખીશું આપણે ખરીદ ખાતે ઉધાર. કેટલાનો માલ ખરીદ્યો છે આપણે? 20,000. એની અંદરથી 10% વેપારી વટાવ શું કરતો? બાદ કરતો. તો 20,000 માંથી 10% વેપારી વટાવ હું બાદ કરું. જુઓ, 20,000 માઇનસ 10% વેપારી વટાવ એટલે કેટલા રૂપિયાની ખરીદી કહેવાય? 18,000ની ખરીદી કહેવાય. એની અંદર આપણને દાખલાની અંદર એવું નથી કીધું કે સુમુલ જોડેથી આપણે રોકડેથી ખરીદ્યો, એટલે સુમુલને પૈસા ચૂકવવાના આપણે બાકી રાખ્યા, તો ઉધાર વ્યવહાર થઈ ગયો. તો તે સુમુલ ખાતે ને ઉધાર વ્યવહાર હોવાથી એના ઉપર રોકડ વટાવ ગણવામાં આવે નહીં. ઉધાર વ્યવહાર હોવાથી તેના ઉપર રોકડ વટાવ ગણવામાં આવશે નહીં. તો સુમુલ ખાતે કેટલા જમા કરવામાં આવશે? 18,000 રૂપિયા જમા કરવામાં આવશે. ચલો એના પછી ચોથી તારીખ, 15,000 નું ફર્નિચર પુનિત ફર્નિચર માર્ટમાંથી શાક પર ખરીદ્યું. લારી ભાડું 100 રૂપિયા રોકડેથી ચૂકવ્યું. લારી ભાડું કેટલું ચૂકવ્યું? 100 રૂપિયા રોકડેથી. તેનો મતલબ આ ફર્નિચર છે, ફર્નિચર છે એટલે મિલકત કહેવાય. શું કહેવાય? મિલકત. જો માલની ખરીદી કરી હોય તો જ ખરીદ ખાતે ઉધાર કરવામાં આવે. અહીંયા આપણે મિલકતની ખરીદી કરી છે એટલે મિલકતના નામ ખાતે ઉધાર થશે. કોના ખાતે? ફર્નિચર ખાતે ઉધાર કરવામાં આવશે. કોના ખાતે ઉધાર કરવામાં આવશે? ફર્નિચર ખાતે. તો લખીશું અહીંયા આપણે ફર્નિચર ખાતે ઉધાર. હવે જ્યારે મિલકતની ખરીદી કરતા હોઈએ તો એને લગતો જે બી ખર્ચ હોય મિલકતમાં પ્લસ થઈ જાય. 15,000 નું ફર્નિચર 100 રૂપિયા લારી ભાડું, એનો મતલબ ફર્નિચર આપણને કેટલામાં પડ્યું? 15,100 માં. તો ફર્નિચર ખાતે ઉધાર કેટલા કરવાના? 15,100. હવે ફર્નિચર આપણે કોની જોડેથી ખરીદ્યું છે? પુનિત ફર્નિચર માર્ટ જોડેથી. કોની જોડેથી? પુનિત ફર્નિચર માર્ટ જોડેથી. તેને પૈસા ચૂકવવાના બાકી છે તો એના ખાતે જમા કરીશું. તો તે પુનિત ફર્નિચર માર્ટ ખાતે, પુનિત ફર્નિચર માર્ટ ખાતે. પુનિત ફર્નિચર માર્ટને આપણે કેટલા રૂપિયા ચૂકવવાના બાકી હતા? તો કે 15,000 રૂપિયા. અને તે 100 રૂપિયા આપણે લારી ભાડાના રોકડેથી ચૂકવ્યા છે, એટલે 100 રૂપિયા આપણે જોડેથી રોકડ જાય છે. અને તમને ખબર છે, જાય તો શું કરવામાં આવે બેટા? જમા કરવામાં આવે. તો તે આપણે રોકડ ખાતે લખવામાં આવશે. તે રોકડ ખાતે કેટલા રૂપિયા લખવામાં આવશે? 100 રૂપિયા લખવામાં આવશે. ચાલો, 5 તારીખ, 3000 નો માલ નુકસાની વાળો હોવાથી સુમુલને આપણે શું કર્યો? પરત કર્યો. ચોથી તારીખે આપણે, સોરી, ત્રીજી તારીખે સુમુલ જોડેથી આપણે ખરીદી કરી હતી. કોઈ પણ ડિફેક્ટિવ હશે એટલે આપણે માલ શું આપ્યો? પાછો આપ્યો. ખરીદી કરીએ એટલે માલ આવે એટલે ખરીદ ખાતે ઉધાર કરવામાં આવે છે, પણ ખરીદ પરત કરીએ એટલે માલ જાય એટલે ખરીદ પરત ખાતે શું કરવામાં આવે? જમા કરવામાં આવે. કોને પરત કર્યો આપણને? સુમુલ. લેનાર કોણ છે? સુમુલ. તો પાંચમા નંબરની આમનોંધમાં આપણે સુમુલ ખાતે ઉધાર, સુમુલ ખાતે ઉધાર, તે ખરીદ પરત ખાતે. તે કોના ખાતે લખીશું આપણે? ખરીદ પરત ખાતે. કેટલા રૂપિયા છે? 3000 રૂપિયા. તો 3000 ઉધાર કરવામાં આવશે અને 3000 શું કરવામાં આવશે? જમા કરવામાં આવશે. ચલો, છઠ્ઠા નંબરનો વ્યવહાર, 6 તારીખ, રાજશ્રીને 12,000 નો માલ 10% વેપારી વટાવે અને 10% રોકડ વટાવે વેચ્યો. અડધી રકમનો ચેક મળ્યો. કોને વેચ્યો આપણે? રાજશ્રીને. કોને વેચ્યો છે? રાજશ્રી. તો રાજશ્રી જોડેથી આપણે અડધા રકમ મળી જશે, અડધી રકમ મળવાની બાકી છે. તો આ રાજશ્રી જોડેથી જે અડધી રકમ મળવાની બાકી છે એને રાજશ્રી ખાતે ઉધાર કરી દઈએ આપણે. રાજશ્રી ખાતે ઉધાર. અડધી રકમનો શું મળ્યો છે આપણને? ચેક મળ્યો. અડધી રકમનો ચેક મળ્યો છે. ચેક મળ્યો એટલે કોના ખાતે ઉધાર કરવામાં આવે? બેંક ખાતે ઉધાર કરવામાં આવશે. તો અહીંયા પૈસા આવે છે બેંકમાં, તો શું લખીશું? બેંક ખાતે ઉધાર. હવે અહીંયા જુઓ, અડધો રોકડ વ્યવહાર થયો અને અડધો કેવો થયો? ઉધાર. તો જો રોકડ વ્યવહાર થયો હોય ને એટલા ઉપર આપણે રોકડ વટાવ ગણવો પડે, અને વેચાણ કરતી વખતે જે વટાવ આવે ને એને આપેલ વટાવ કહેવાય. અને આપેલ વટાવ ખાતે શું કરવામાં આવે? ઉધાર કરવામાં આવે. તો અહીંયા લખીશું આપણે આપેલ વટાવ ખાતે ઉધાર. અને આપણે કોના પૈસા મળ્યા લેવાના બાકી છે? તો કે વેચાણ કર્યું એના. તો તે વેચાણ ખાતે. હવે પહેલા વેચાણની રકમ લખી દેવાની. પહેલા કઈ રકમ લખી દેવાની? વેચાણની. તો જુઓ, રાજશ્રીની આપણે 12,000 નો માલ 10% વેપારી વટાવ મોકલ્યો, તો 12,000 માંથી 10% વેપારી વટાવ બાદ કરી દેવાનો, એટલે કેટલામાં વેચ્યો આપણે? 10,800 રૂપિયામાં. કેટલામાં? 10,800. એની અંદરથી અડધા રકમ આપણે રાજશ્રી જોડેથી લેવાની બાકી, એટલે 10,000 અડધા, 10,800 ના અડધા કેટલા થશે? 5,400 રૂપિયા. હવે આપણે જે અડધી રકમ આપણને મળી ગઈ ને, અડધી રકમ રોકડી મળી, રોકડમાં મળી, એના ઉપર 10% રોકડ વટાવ ગણવો પડે. તો અડધી રકમ કેટલી આપણને રોકડમાં મળી? 5,400. 5,400 ના 10% કરીશ એટલે કેટલો આવશે? 500 ને. એટલે જે રોકડમાં રકમ મળે છે 5,400 રૂપિયા, એની અંદરથી 10% ઓછા લેવાના, ઓન the spot payment કરે છે એટલા માટે. તો 5,400 માંથી આપણે કેટલા બાદ કરી દેવાના? 540. એટલે રકમ કેટલી આવે? 4,860 રૂપિયા. કેટલા રૂપિયા? 4860. ચલો, એના પછી 7 તારીખ, 8 તારીખ, સોરી. મહેન્દ્રને 15,000 નો માલ 10% વેપારી વટાવ અને 10% રોકડ વટાવ રોકડીથી વેચ્યો છે. કેવી રીતે વેચ્યો છે? રોકડીથી. પૂરેપૂરો પેમેન્ટ મળી ગયો છે, પૂરેપૂરો પેમેન્ટ મળ્યો છે. એટલે 8 નંબરની તારીખમાં આપણે રોકડ ખાતે ઉધાર લખીશું. રોકડ ખાતે ઉધાર. વેચેલ હોય ને રોકડ વટાવ ગણવામાં આવે ને આપેલ વટાવ કહેવામાં આવે. તો આપેલ વટાવ ખાતે બી શું થશે? ઉધાર. આપેલ વટાવ ખાતે ઉધાર, હે ને? તે આપણે વેચાણ કર્યો છે, માલ જાય છે, જાય એટલે વેચાણ ખાતે હર હંમેશા હર હાલતમાં શું થાય? જમા થાય. 15,000 નો માલ છે, 10% વેપારી વટાવ બાદ કરી દઈએ આપણે. તો જુઓ, 15,000 માઇનસ 10% વેપારી વટાવ કરો એટલે કેટલો જવાબ આવે? 13,500. તો 13,500 વેચાણ ખાતે શું કરવામાં આવશે? જમા કરવામાં આવશે. હવે અહીંયા પૂરેપૂરી રકમ મળી ગઈ છે, પૂરેપૂરો રોકડ વ્યવહાર છે, તો પૂરેપૂરી રકમ ઉપર રોકડ વટાવ ગણવાનો. 13,500 ના કેટલા ટકા? 10%. એટલે રોકડ વટાવ, આપેલ વટાવ કેટલો કહેવાશે આપણો? 1,350 રૂપિયા. હવે જો 13,500 લેવાના હતા, એની અંદર ઓન the spot payment કરવાથી રોકડ વટાવ 1,350 આપ્યો, એટલે બેંક આપણને કેટલા મળશે? 12,150 રૂપિયા. એટલે 13,500 માંથી 1,350 શું કરી દેવાના? માઇનસ કરી દેવાના. ચલો, એના પછી નેક્સ્ટ વ્યવહાર છે. ઘર વપરાશ માટે 300 નો માલ તથા 200 રૂપિયા રોકડા લઈ ગયા. ઘર વપરાશ માટે કંઈ પણ લઈ જાઓ એને ઉપાડ કહેવાય. અંગત વપરાશ માટે કંઈ પણ લઈ જાઓ એને શું કહેવામાં આવે? ઉપાડ કહેવામાં આવે. તો અહીંયા લખીશું આપણે ઉપાડ ખાતે ઉધાર. ઉપાડ ખાતે ઉધાર કેટલા રૂપિયા લઈ ગયા? 300 રૂપિયા. 300 રૂપિયાનો માલ અને 200 રૂપિયા રોકડા લઈ ગયા, એટલે કુલ કેટલા લઈ ગયા? 500 રૂપિયા. એટલે ઉપાડ ખાતે ઉધાર કેટલા કરવાના? 500 રૂપિયા. તે માલ લઈ ગયા ને એ અન્ય રીતે માલની જ આવક કહેવાય. એ કોના ખાતે જમા કરવાનું? ખરીદ ખાતે. માલ લઈ ગયા કોના ખાતે લખવાનું? ખરીદ ખાતે. ખરીદ ખાતે કેટલા લખવાના? 300 રૂપિયા. અને 200 રૂપિયા રોકડ જાય છે. રોકડ જાય તો જમા. કેટલા રૂપિયા જાય છે? 200 રૂપિયા. તો રોકડ ખાતે કેટલા જમા કરવાના? 200 રૂપિયા જમા કરવાના. રોકડ ખાતે કેટલા જમા કરવાના? 200 રૂપીસ જમા કરવાના. ઓકે, ચલો આગળ આપણને નેક્સ્ટ શું કીધું છે? માલના પેકિંગ માટે પ્લાસ્ટિકની બેગ ખરીદી 200 રૂપિયા ચૂકવ્યા. તો એને પેકિંગ ખર્ચ કહેવામાં આવે. કયો ખર્ચ કહેવામાં આવે? પેકિંગ ખર્ચ. તો એની આમનું લખીશું આપણે. ખર્ચ ખાતે હંમેશા ઉધાર થાય ઉપજ ખર્ચના નિયમ પ્રમાણે. પેકિંગ ખર્ચ ખાતે ઉધાર તે રોકડ ખાતે. પેકિંગ ખર્ચ ખાતે ઉધાર તે કોના ખાતે? રોકડ ખાતે. કેટલા રૂપિયા ચૂકવ્યા? 200 રૂપિયા. 200 રૂપિયા ઉધાર અને 200 રૂપિયા શું કરવામાં આવશે? જમા કરવામાં આવશે. એના પછી પગાર મજૂરીના 2000 રૂપિયા ચૂકવ્યા, ચેકથી ચૂકવ્યા. તો પગાર મજૂરી આપણા માટે શું થઈ ગયો? ખર્ચ થઈ ગયો. કઈ તારીખ છે? 12 તારીખ. તો આપણે શું લખીશું? પગાર મજૂરી આપણા માટે ખર્ચ છે, એટલે પગાર મજૂરી ખાતે ઉધાર.
પગાર મજૂરી ખાતે ઉધાર, અને તે ચેકથી ચૂકવ્યા એટલે પૈસા બેંકમાંથી જાય છે, એટલે રોકડ ખાતે જમા નહીં થાય. કોના ખાતે? ચેકથી જાય છે એટલે બેંક ખાતે જમા કરવામાં આવશે. કેટલી રકમ છે? 2000 રૂપિયા. તો પગાર મજૂરી ખાતે ઉધાર કેટલા કરવાના? 2000. અને બેંક ખાતે જમા કેટલા કરવામાં આવશે? 2000 જમા કરવામાં આવશે. ચાલો, 13મા નંબરનો વ્યવહાર. રાજશ્રી પાસે બાકી લેણા પૈકી 300 ની ગાલખાત પડી અને બાકીની રકમ મળી ગઈ. હવે રાજશ્રી જોડે આપણે કેટલા માંગતા હતા? જુઓ, 6 તારીખે વ્યવહાર કર્યો હતો રાજશ્રી જોડે આપણે. કઈ તારીખે? 6 તારીખે. જુઓ, રાજશ્રી જોડેથી આપણે 10,800 નો માલ વેચ્યો તો એમાં અડધી રકમ લેવાની બાકી હતી. રાજશ્રી ખાતે કેટલા ઉધાર કરેલા છે? 5400 રૂપિયા, છઠ્ઠા નંબરની આમનોંધમાં. એનો મતલબ રાજશ્રી જોડેથી આપણે કેટલા રૂપિયા લેવાના હતા? 5400 રૂપિયા લેવાના હતા. એની અંદરથી આપણને કહેલું છે કે 300 રૂપિયાની શું પડી? ગાલખાત પડી, એટલે 300 રૂપિયા ઓછા મળશે અને બાકીની રકમ આપણને મળી ગઈ. તો 13 તારીખે આપણે બાકીની રકમ મળી ગઈ એ રોકડ ખાતે ઉધાર કરીશું. રોકડ ખાતે ઉધાર 5400 રૂપિયા માંગતા હતા, એની અંદરથી 300 ની ગાલખાત પડી એટલે કેટલા રૂપિયા મળશે આપણને? 5100 રૂપિયા. 300 રૂપિયાનું નુકસાન, કયું નુકસાન? ગાલખાત. તો ગાલખાત નુકસાન છે એટલે નુકસાન ખાતે હંમેશા ઉધાર થાય. તો આપણે લખીશું ગાલખાત ખાતે ઉધાર કેટલા રૂપિયા? તો કે 300 રૂપિયા. તે કોની જોડેથી પૈસા મળે છે? રાજશ્રી. તો તે કોના ખાતે જમા કરવાના? રાજશ્રી ખાતે. 5100 300 કેટલા લખવામાં આવશે? તો કે 5400 લખવામાં આવશે, 5400. ચલો, રાજશ્રી વાળો થઈ ગયો હવાલો. એના પછી રાજશ્રી પછી શું છે? 14 તારીખ. ધંધામાં વધુ નાણાંની જરૂર હોવાથી એક્સિસ બેંકમાંથી 25,000ની 12 ટકાની વ્યાજની લોન લીધી. લોન લીધી એટલે પૈસા લીધા. પૈસા લીધા એટલે આપણી જોડે રોકડ આવી, રોકડ આવે છે તો રોકડ ખાતે શું કરવામાં આવશે? ઉધાર કરવામાં આવશે. રોકડ ખાતે ઉધાર. કેટલા રૂપિયાની લોન લીધી આપણે? 25,000, 25,000ની લોન લીધી. તો રોકડ ખાતે ઉધાર કેટલા કરવાના? 25,000. તે 12 ટકાની, કેટલા ટકાની લોન લીધી છે જોઈ લો. તે 12 ટકાની એક્સિસ બેંકની લોન ખાતે, તે 12 ટકાની એક્સિસ બેંકની લોન ખાતે કેટલી રકમ લખવામાં આવશે? 25,000, 25,000 રૂપિયા લખવામાં આવશે. કેટલા રૂપિયા? 25,000 રૂપિયા લખવામાં આવશે. 15 તારીખ. આગમાં 2,000 નો માલ નાશ પામ્યો, તો 2,000 આપણી જોડેથી માલ જાય છે, જેનો વીમા કંપની 1500 નો દાવો મંજૂર કર્યો. આગથી બળી ગયેલ માલના 200 રૂપિયા ઉપજ્યા. એટલે આગથી બળી ગયેલો માલ હતો એ પણ આપણે વેચી દીધો, એના કેટલા રૂપિયા પહેલા મળ્યા? 200 રૂપિયા. એટલે 200 રૂપિયા શું મળી જશે આપણને? રોકડ મળી જશે. રોકડ ધંધામાં આવે છે એટલે રોકડ ખાતે ઉધાર કેટલા કરવાના? તો કે 200 રૂપિયા.
વીમા કંપનીએ કેટલાનો દાવો મંજૂર કર્યો? 1500. એનો મતલબ વીમા કંપની જોડેથી કેટલા લેવાના? 1500 રૂપિયા. તો વીમા કંપની ખાતે કેટલા ઉધાર કરીએ? 1500 રૂપિયા આપણે. તો લખીએ અહીંયા વીમા કંપની ખાતે ઉધાર કેટલા રૂપિયા? 1500 રૂપિયા. તે આપણી જોડેથી માલ જાય છે, માલ કેટલાનો ગયો? 2000નો. 2000 માંથી જુઓ આપણને કેટલા મળી ગયા? તો 2000 માંથી 200 રૂપિયા રોકડા મળ્યા અને 1500 રૂપિયા વીમા કંપની આપશે. 300 રૂપિયા ઓછા મળે છે, 300 રૂપિયાનું નુકસાન થયું કહેવાય. એને કયું નુકસાન કહેવાય? આગથી થયેલ નુકસાન ખાતે ઉધાર. આગથી થયેલ નુકસાન ખાતે ઉધાર. તે અન્ય રીતે માલની જાવક છે એટલે તે કોના ખાતે લખીશું આપણે? રોકડ ખાતે. કેટલા રૂપિયા જાય છે આપણી જોડેથી? 2000 રૂપીસ, 2000 રૂપિયા જાય છે. તે રોકડ ખાતે કેટલા લખવામાં આવશે? 2000 લખવામાં આવશે. એના પછી શું કીધું છે? પુત્રના જિંદગીના વીમા પ્રીમિયમના 450 અને આગના વીમા પ્રીમિયમ 550 બંને ચેકથી ચૂકવ્યા. ચૂકવ્યા એટલે પૈસા ગયા. તો જિંદગીનું વીમા પ્રીમિયમ જે ચૂકવ્યું ને એને અંગત ખર્ચ છે એટલે ઉપાડ ખાતે ઉધાર કરવામાં આવે. જિંદગીનું વીમા પ્રીમિયમ, પુત્રની જિંદગીનું વીમા પ્રીમિયમ ચૂકવ્યું એટલે કોના ખાતે લખવામાં આવે? અંગત ખર્ચ હોવાથી ઉપાડ ખાતે ઉધાર કરવામાં આવે. આગનું વીમા પ્રીમિયમ 550 લખ્યું તો એ વીમા પ્રીમિયમ ખાતે ઉધાર કરીશું આપણે. વીમા પ્રીમિયમ ખાતે ઉધાર. ચલો, ઉપાડ ખાતે જિંદગીનું વીમા પ્રીમિયમ કેટલું ભર્યું? 450 રૂપિયા. અને એ વીમા પ્રીમિયમ કેટલું ભર્યું? 550. તે કેવી રીતે ભર્યું એ જોઈ લો. તો તે અહીંયા આપણે બંને ચેકથી ચૂકવ્યા. ચેકથી ચૂકવ્યા એટલે બેંકમાંથી પૈસા જાય, તો તે કોના ખાતે લખીશું આપણે? બેંક ખાતે. કેટલા રૂપિયા લખવામાં આવશે? 1000 રૂપીસ, 1000 રૂપિયા લખવામાં આવશે. ચલો, એના પછી 18 તારીખ નિરમા કંપનીએ 30 નંગ સાબુની ગોટી નમૂના તરીકે મફત આપી. તો અત્યાર સુધી અહીંયા સુધી બિન આર્થિક વ્યવહાર છે જે આપણે 250માં વેચી દીધી. તો આપણને કેટલા રૂપિયા મળ્યા? 250 રૂપિયા મળ્યા. કઈ તારીખે મળ્યા? 18 તારીખે. તો 18 તારીખે 200 રૂપિયા મળે એટલે રોકડ ખાતે ઉધાર કરીશું આપણે. રોકડ ખાતે ઉધાર કેટલા રૂપિયા મળ્યા? 250. શેના મળ્યા? તો કે આપણે નમૂના તરીકે મફત મળી હતી, માલ વેચ્યો એટલે એને વેચાણ જ કહેવામાં આવશે. તે વેચાણ ખાતે કેટલા રૂપિયા લખવામાં આવશે? 250 રૂપિયા લખવામાં આવશે. ચલો, એના પછી શું છે? રાજશ્રી પાસેથી ઘાલખાત, રાજશ્રી પાસેથી ઘાલખાત પરતના 100 રૂપિયા મળ્યા. એટલે જુઓ, આપણે રાજશ્રી જોડેથી 300 રૂપિયા ઓછા મળ્યા હતા એટલે આપણે નુકસાન ગણીને ઘાલખાત ખાતે ઉધાર કરી દીધા હતા. હવે રાજશ્રી જોડેથી આપણે જે 300 માંડી વળ્યા હતા એની અંદરથી આપણને કહેલું છે કે 100 રૂપિયા પાછા મળે છે. તો પૈસા આવે છે, કઈ તારીખે આવે છે? 20 તારીખે. રોકડ ખાતે ઉધાર, રોકડ ખાતે ઉધાર કેટલા રૂપિયા? 100 રૂપિયા. તે ઘાલખાત પરત ખાતે, તે ઘાલખાત પરત ખાતે બેડ ડેટ રિટર્ન કેટલા રૂપિયા કહેવામાં આવશે? 100 રૂપિયા લખવામાં આવશે. 25 તારીખ, એક્સિસ બેંકની લોન પર 250 રૂપિયા વ્યાજ બેંકે વસૂલ કર્યો. તો લોન પર વ્યાજ, આપણે લોન લીધી હતી, બેંકે આપણી જોડેથી વ્યાજ લીધું છે. લોન પર વ્યાજ ધંધા માટે ખર્ચ કહેવાય. લોન પર વ્યાજ ખાતે શું કરીશું આપણે? ઉધાર કરીશું, પેમેન્ટ કર્યું છે એટલે. લોન પર વ્યાજ ખાતે ઉધાર, તે બેંક ખાતે. કેટલા રૂપિયા? 250 રૂપિયા. તો 250 ઉધાર અને બેંક ખાતે 250 શું કરવામાં આવશે? જમા કરવામાં આવશે. ચલો, અંગત મકાન ધોળવાનો ખર્ચ 2000 તથા દુકાન ધોળવાનો ખર્ચ 1000 થયો. તો અંગત મકાન જે ધોળવાનો, અંગત મજા ઘરનો મકાનને કલર કરવાનો જે ખર્ચ થયો એને ઉપાડ ખાતે લખવામાં આવશે. તો શું લખીશું અહીંયા? ઉપાડ ખાતે ઉધાર. અને દુકાન ધોળવાનો જે ખર્ચ છે એને મરામત ખર્ચ પણ કહી શકાય. કયો ખર્ચ કહેવાય? મરામત અથવા રંગ રોગાન ખર્ચ પણ કહી શકાય. તો અહીંયા આપણે લખી દઈએ મરામત ખર્ચ ખાતે ઉધાર, મરામત ખર્ચ ખાતે ઉધાર. અંગત મકાન કેટલા રૂપિયાનો ધોળવાનો ખર્ચ થયો? 2000 રૂપિયા. તો એ ઉપાડ ખાતે 2000. મરામત દુકાનનો 1000 રૂપિયા. તે કેવી રીતે ચૂકવ્યો આપણે? રોકડે ચૂકવ્યો, તો તે રોકડ ખાતે લખવામાં આવશે. તે રોકડ ખાતે બે ને કેટલા રૂપિયા લખવામાં આવશે? 3000 રૂપિયા લખવામાં આવશે. ચલો, એના પછી નેક્સ્ટ 29 તારીખ, ઇન્ટરનેટ જોડવાની ડિપોઝિટ 2000 રૂપિયા ચેકથી ભરી. ડિપોઝિટ ભરી, ડિપોઝિટ તો આપણને પાછી મળી જવાની છે. ડિપોઝિટ ભરી એ પાછી મળી એક મિલકત કહેવાશે. તો અહીંયા લખીશું ઇન્ટરનેટ ડિપોઝિટ ખાતે ઉધાર, ઇન્ટરનેટ ડિપોઝિટ ખાતે ઉધાર. તે ચેકથી ભરી એટલે તે કોના ખાતે લખીશું આપણે? બેંક ખાતે. તે કોના ખાતે લખવામાં આવશે? બેંક ખાતે. કેટલા રૂપિયા ભરી? 2000 રૂપિયા. તો 2000 ઇન્ટરનેટ ડિપોઝિટ ખાતે ઉધાર અને 2000 રૂપિયા બેંક ખાતે શું કરી દેવામાં આવે? જમા કરી દેવામાં આવે. તો આ હતા બધા જ પ્રકારના વ્યવહારોની આમનોંધ. તો દરેક વિદ્યાર્થીને કમ્પ્લીટ ખબર પડી કે નહીં? યસ યા નો કોમેન્ટ કરીને મને જણાવો, અથવા તો ન ખબર પડી હોય તો તમને મોબાઈલ નંબર આપી દઉં છું. મોબાઈલ નંબર 9737449737 4344 8382 8382. આ નંબર પર વોટ્સઅપ પર મેસેજ કરીને તમે એકાઉન્ટ અને સ્ટેટનું તમારા ડાઉટનું સોલ્યુશન મેળવી શકો છો. તો નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આવીશું જીએસટી વાળા દાખલાની આમનોંધ કેવી રીતે કરવી, કયા જીએસટી વાળા દાખલાની આમનોંધ કેવી રીતે કરીશું. તો મળીએ છીએ હવે નેક્સ્ટ લેક્ચર એટલે કે આવતીકાલે. Thank you so much. Tata, bye bye, see you.